શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજમાં તો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને શરદી થઈ ગઈ છે, કાલનો વરસાદ રહ્યો નથી. અને બાકી તો જો આજે ચંદ્રગ્રહણ છે ને સૂર્યગ્રહણ છે, એટલે તો પહેલાં તો જો આપણે છે ને બધી વસ્તુમાં ડાબ નાખી દઈએ. આપણે ડાબ ઘરમાં રાખી જ તે મંદિરિયામાં જ મેકી. અને બેન, અમારા ગાંડા બેન ઉર્મિલાબેન બનાવે છે ગોટા મસ્ત મજાના અને બાફી નાખ્યા છે સરસ મજાના. અને આપણે નવરા છીએ ને તો નવરા બેઠા બેઠા છે ને એકાદું બાસકું ઘઉં હારા કરી નાખી. એને તો કાંઈ દળણા એકે બેનું કરવાના આવે નહીં, દળવાનું આપણે રસોઈ એને બનાવવાની હોય. બે બાત્યું બાત્યું હાલે, એક બટેકું લઈને વહી જાય. તો ચાલો ફેમિલી, એવું છે. અને બાકી તો જો આપણે ઘઉં કેટલા હારા કરી નાખ્યા છે, મસ્ત મજાની ખાવરાવી દીધું છે ને નિરણ તે જો ધરાઈને બે બેસી ગયું છે અને ક્રિશુબેન બેસી ગયા છે અને આપણે ગટ્ટુબેન છે ને આને આડા બેઠા છે. અને જો બાકી તો વરસાદ ફેમિલી અત્યારે શરૂ જ છે. જો આખી રાત તો બેક બહુ નહોતો શરૂ, પણ અત્યારે પાછો વધી ગયો છે વરસાદ. અને વેલા જવો આપણે છે ને અહીંયા દૂધીના અને તુરિયાના મસ્ત મજાના સડી ગયા છે વેલા. અને અહીંયા છે ને આપણે ટકરો હતો સારોલાનો, તે બારો નાખી આવ્યા અને ત્યાં ઢાંકી દીધો. અને સારું છે ને ફેમિલી આપણે બહુ નીરીની અને ભેંસનું કોરું કરી સારોલું, એટલે બારો ટકરો નાખી આવ્યા. બાકી તો જો આપણે ઘઉં હારા કરી નાખ્યા છે મસ્ત મજાના, એટલા હજી તો હારા કરવાના છે. ને ઉચન પપ્પાએ જો બટેકું ખાવા માંડ્યા.
બટેકું શાક બહુ મસ્તી ના છે.
હે જો ગોટાની પ્રોસેસ આવી રીતની શરૂ છે, બાફી નાખ્યા છે. અને આમ તો બટાકા કાકાને ધરાઈ રહ્યો, હવે એને તો ખાવા નહીં જોઈએ તો. અને આમ જુઓ અહીંયા તો જો ખાવાનું જ શરૂ હો, આખો દી ઘેર હોય તો. આજ બાકી રવિવાર છે અને આમ પૂનમ છે અને આમ પેલું હરાજ છે, એવું કાંક છે ફેમિલી. ફેમિલી આપણે જો ગોટા મસ્ત મજાના તૈયાર થઈ જશે કમ્પ્લીટ અને ચટણી આરે. ચાલો બધાય ખાવા ગોટા. અને ઉચન પપ્પાએ જો શરૂ કરી દીધું છે. જો આવી રીતના ગોટા છે મસ્ત મજાના.
જમવા
અને જો કેવા સરસ ગોટા છે. અને આવા ગોટા બનાવી નાખ્યા છે ને હવે બેસી ગયા છે જમવા. ચાલો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 3 વાગી ગયા છે અને આપણે છે ને ચા પાણી પીધા વિનાનું વાડીએ જવું છે.
હા.
હા, એટલે તારે નથી આવવાનું કાંઈ.
મારે આવવાનું છે.
હું આગળ તરબૂચ ને એવું બધું લેતી આવું. તો હાલો ફેમિલી, આપણે ગાડી તૈયાર કરી નાખી છે અને જાય છે વાડીએ.
ચાલો ફેમિલી, આપણે છે ને વાડી આવી જશે ભારા વાટવા. અને જો આપણે ગાડી આ બાજુ મેકી દીધી છે અને હવે જઈએ આપણે વાડીમાં ધીમે ધીમે. અને વરસાદ તો એવો છે એની વાત જ નહીં કરવાની. તો આપણે મુકન પપ્પાને આવી ગયા છીએ વાડીએ કા?
હાઉ.
ચાલો ત્યારે હવે ભારા વાટવા જઈએ. અને આમ આ તો મારો આવવાનું હતું, ભારો વાટવાનું કાંઈ આમાં નક્કી નતું. તો છે ને ફેમિલી, આપણે અહીંયા ગાડી મેકી દીધી છે અને જો પાણી હજી શરૂ છે કા વરસાદનું?
વરસાદ બહુ છે આમ તો જો પાણી
તો અને પાણી જવો કેટલું છે એ બતાવું. એટલે આપણો કેળો આખો ભર્યો છે અને આ વર્ષે બેક વધારે આપણો રસ્તો બગડી ગયો કા? બહુ જ બગડી ગયો આ વખતે રસ્તો, નહીતર તો ગયા વર્ષે ને કોઈ દિવસ આપણે આ રસ્તો નથી બગડતો. આ વર્ષે છે ને અહીંથી વધારે પાણી આવે છે હાઈવે માથેલી. ફેમિલી જવો કપાસ જવો, આમાં કાંઈ ઘટે નહીં એવા કપાસ છે પેલવાડના. અને આ કપાસની અંદર ઝીંડવા બેસી ગયા હોય ને તો મોડે સુધી વરસાદ આવે ને તો નુકસાન, નહીંતર બાકી તો આ કપાસમાં ફર્સ્ટ ક્લાસ જવો વરસ લેવા એવું થઈ ગયું છે. મસ્તીના બધા ઝીંડવા બાંધી જાય. આ હાઈવેનું પાણી આવ્યું છે ને ઠેઠ નીકળી જાય આ શેઠે કા હાઈવે માથેલી. જવો આ બાજુથી રોડેથી પાણી આવે, આ બાજુ નમજ ચાલશે કે નહીં એટલે. અને જવો કેવું પાણી ભર્યું છે એની વાત જ નહીં કરવાની. અને લફણું બહુ થઈ ગયું છે, થોડાક આપણે હાલવામાં ફેર પડે તો તરત લફરી કા. ફેમિલી, આપણે વ્યવસ્થિત વાડીની અંદર અને આપણે છે ને ભારો વઢાય તો વાઢવો છે આ ઘડીએ, પણ આવા કસાલાનો કેમ વાઢવો હાલીને તોય તે ખૂદતા જાય છે. એક ધારો વરસાદ રહીને એટલે ફેમિલી કસાલું થાય, બાકી તો ખડ થાય વધારે પડતું. અને ખડ તો સિંગમાં બહુ બતાણું છે, સિંગમાં ખડ આપણે કાંઈ ઘટે નહીં એવું છું. જવો અડીને ત્યાં આવે પાછું કાં. હા, એવું તો છાજ કરે, મૂંઝાવાનું હોય નહીં કાંઈ. અને બાકી તો વરાપ થાય એટલે આ ખડની કાંઈ મજા જ છે આપણી વાડીમાં થાય ઈ કાં તો. અને બાકી તો એવું છે ફેમિલી. કપામાં વ્યવા છે અને કપામાં બાકી તો ફેમિલી આપણે છે ને કાલમાં છે ને દવા છાંટતા હતા ને, એ કઈ દવા છાંટતા હતા ને એ હું કહું તમને. આ શેઢામાં કેવું ખડ હંધું બહુ કંધર થઈ ગયું હતું બહુ વસ્તે. અને ભાદરવો મહિનો છે એટલે અઘોસર ન રખાય. બાકી તો જો આની અંદર કોક કોક ઉગ્યું હતું ને તે ઉછન પપ્પા કે હવે ટ્રેક્ટર હાંકીને તો બધું ડાળું ને એવું ભાંગી જાય અને નુકસાન થાય. બાકી તો આપણને છે ને નુકસાન થાય ને તો આપણો જીવ બળે ને, એટલે ઉછન પપ્પાએ આમાં કોક કોક ખડ હતું ને તે ખડની દવા મારી દીધી બધે. મસ્ત મજાનું જો સરસ થઈ ગયું છે. ફેમિલી, સિંગમાં શીભડા છે એ તો તમને ખબર જ છે. અને આ જોઈ લો, આ ગોળ શીભડા આપણે છે ને સ્પેશિયલ પાકવા માટે રાખ્યા છે.
તો આ બાજુ છે અને ઉછન પપ્પા તો આગળ વહી ગયા છે. કુણા કુણા શીપડા ગોતે છે, પણ હવે કુણા શીપડા છે નહીં કા. તો ફેમિલી, આ તો છે ને ઉનાળાનું હુકાઈ ગયું હોય એવું હુકાઈ ગયું. અને આમાં પછી આપણે હાથી હાંકીને તો બહુ જીવ બળે એવું થાય ને, એટલે જ મારી દીધી દવા કા. અને ટ્રેક્ટર હાલે નહીં ને આ ડાળું બધું ભાંગે ઝીંડવા વાળ્યું. હા, વયાવો બધા શીફડા ખાવા એમ કે ઉછન પપ્પા. દાંતરડું ઓલી બાજુ પડ્યું છે, ચોપણે પડ્યું. હા, અહીંયા છે. ઉછન પપ્પા જો શીફડા વીણે છે.
તરબૂચ તે વસ્તુ લેવાની છે.
જો તરબૂચની ને શીફડાની પહેલા તો આવતા હવે ડોલ જ ભરવાની છે.
આમ તો આવ્યા ને એક ભારો લેતા જાય.
હા ફેમિલી, ઉછન પપ્પાએ જો લઈ લીધું છે તરબૂચ મસ્ત મજાનું. અને વેલેથી દોડીને લાવ જ ખાવાનું કા.
અરે, એની વાત જ નહીં.
તો જો કેટલું મસ્તીનું.
તો વિડીયો બન્યા રહીજો.
તો હા, બન્યા રહેજો, હજી તોડવાનું છે. કેટલાક દી ખાય તરબૂચી જોઈ છે.
આમ આ ડોલમાં નાખી દીધું.
તો ડોલ ભરીને ડોલમાં, પણ ડોલમાં એટલા હોય ને તો ઉપડે નહીં કા. હાલો ફેમિલી, બીજું તરબૂચ તોડવાનું શરૂ કરી દીધું. જુઓ, હાથમાં રે નહીં કા.
હાથમાં રે ને. આ તરબૂચ મોટું તરબૂચ છે ભાઈ.
તો
જો આવું ગારા વાળું, આવું વરસાદ છે ને તે થોડોક ગારા.
એવું તો હોય, ધોઈ નાખી આપણે ઘરે પછી જ ખાવાનું હોય. જુઓ, બે તોડી લીધા છે. હવે ડોલમાં કાંઈ હામે નહીં તોય તોડવાના છે કા. ફેમિલી, ઘેરે વહી આવ્યા છે અને માં જો આવી ગયા છે, તરબૂચ ખાય છે બેઠા બેઠા. જુઓ, અને આપણે ભારો અહીં નાખી દીધો છે.
ઓલા કાઢી દે.
ઉચ્ચન પપ્પાએ તરબૂચ ખાય છે. જુઓ.
બીબડા કાઢી લઈશ.
બીબડા કાઢ્યા વિના ન ખાઈ. અને આ બે કાસું નીકળ્યું છે, બીજા બે લાવ્યા એ હજી તોડ્યા ઓલા મળ્યા નથી. અને બેનું સુધારીને જો મંડ્યું ઝપટ કરવા. આજે શનિ રવિની રજા છે. ઉછુભાઈને તન્વિષા તાણ પાસે હમુય ન જોવે. ચાલો ફેમિલી, બેસી ગયા છે આપણે તે તરબૂચ ખાવા. એક શીર ખાઈ લઈ મસ્ત મજાની સાલ ઉતારીને.
હાલો ફેમિલી.
ફેમિલી, આ કાસું ઓલું નીકળે ને તો આ પાછું સુધાર્યું જો.
ઓહો, એટલે આ તો આશી આશી સાઈડ નો. ઓહો હો હો.
જવો ફેમિલી, મસ્ત મજાનું જવો સુધાર નાખ્યું છે. બીજું ઓલું કાસું નીકળ્યું ને હે તે ભેંસ ને ખીલે. જવો ફેમિલી, બધું શીરું અહીં ભેંસ ના ખીલે ફગાવી દીધું. એટલું કાસું છે ને તે ઈ નાખી દીધું.
મમ્મી અહીંયા કંઈક કામ કરે છે.
હું આ સોનભાઈ ખડ વાટું છું આપણે. અને ખડ વાટી લઈએ. થોડુંક વાડીએ તો ભારો લાવ્યા એટલે ભારો તો લેવા જવું નતું, આટો મારવા જવું નતું એટલે.
મારી મમ્મી જેવડું ખડ થઈ ગયું જોવો, એન કરતા મોટું ઓલું છે.
આ વાડી જો નીરાવ છે લાટ.
હા, જો.
તો એમાં થઈ ગયું છે મસ્ત મજાનું.
જો ઉમા બેન જો હજી ઓલા પણ એ પૂગ્યા છે મિત્રો.
ચોમાસામાં આપણે વાવ્યું હતું ને એટલે કાંઈ સારું થયું નહીં.
હા, અને
ચોમાસામાં સોંપ્યું હતું ઉનાળામાં, એટલે આ ચોમાસું આવ્યું ને તો બહુ મસ્તીનું થઈ ગયું ને તો વાઢી લઈ. અને
અને પાણીપુરી પણ આપણે ભાઈ આવી જશે. જુઓ, પાણીપુરી વાળા ભાઈ આવી જશે કા મમ્મી?